વંદન, પ્રણામ અને રોમ રોમ મારા બધા ભાઈઓને. ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Jitu pandya ઓફિશિયલમાં. તો દોસ્તો, હાલ હું પહોંચું છું આણંદ મુકામે અને આણંદની બાજુમાં દાવોલ કરીને ગામ છે, ત્યાં સરસ મજાનું ફાર્મ હાઉસ છે, ત્યાં અમે શૂટિંગ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને જીતુ મંગુનું શૂટિંગ અત્યારે હાલ ચાલુ થઈ ગયું છે. એટલે અત્યારે તો અમે શોર્ટ ફિલ્મો કરીએ છીએ, કારણ કે મંગુ મેડમ છે, એ મંગુ મેડમ બિઝી છે, કંઈક જવાના છે, એટલે અત્યારે શોર્ટ ફિલ્મોનું આયોજન કર્યું છે અને શોર્ટ ફિલ્મો અમે ચાલુ કરી છે. આમાં એવું છે કે શોર્ટ ફિલ્મોમાં એમ મજા તો આવે, કારણ કે એમાં પાછી કોમેડી હોય અને મજા પડશે તમને. તમને જોવાની આનંદ મંગલની ઐશ્વર્યા રાય થઈ જવાની છે. આ જો જબ્બો બબ્બો પહેર્યો છે. પછી એક બેન આવ્યા છે કલાકાર તરીકે, અમારા ખ્યાતિ બેન વ્યાસ.
હેલો.
એમને થઈ જાય છે બહુ ગેસ. આ કૌશિકાબેન ગોસ્વામી, બરોડાનું ગૌરવ છે અમારું.
હાય, કેમ છો બધા?
અને આ બાજુમાં અમારા ગુરુલાલ, ઓલવેઝ વિથ મી. અમારી જોડી તોડે છે ભાઈ તૂટે ના એ ધરમવીર કી જોડી. <laughs> તો મિત્રો, પિક્ચરનું શૂટિંગ પતાયા પછી ખાસું 4-5 મહિનાથી મેં શૂટિંગ નહોતું કર્યું, તો ઘણા બધાને મેસેજ મને આવતા હતા કે જીતુભાઈ, આ Jitu mangu ચમ નહીં આવતું, ચમ નહીં આવતું? પણ ચો કંકોડામથી આવે, હું તો પિક્ચરમાં પડ્યો હતો. પિક્ચરમાં પડ્યો એમાં તો હું કહી ગયો, ખાસું 8-10 કિલો વજન ઉતરી ગયું. ઘરવાળો લડી લડીને મરી ગયો કે હું ખો છો ને હું કરો છો, ખબર પડે છે તમને? તમારા શરીરની પત્તર ફાડી નાખી. મેં કહ્યું ના ભાઈ, શરીર ઓકે જ છે. અને હવે પાછો ઘૂઘરા જેવો થઈ જઈશ હું 8-10 દાડામાં. ઘરનું બૈરાના હાથનું જમવાનું મળે એટલે બધું રેડીમેડી કેશ, બે પાડાની એક ભેંસ, કોઈ ટેન્શન લેવાનું નહીં. તો દોસ્તો, હવે એવું છે કે ઘરનું ભોજન મળે છે એટલે આનંદ થઈ જાય છે. અને અહીંયા અમારે જીતુ મંગુમાં બહુ રિલેક્સથી શૂટિંગ થતું હોય. અમારા ધીરેન સર છે ને, એ બહુ કહેવાય ને કે બહુ ગાય ગાય ના કરે. ચલો આરામથી ઉઠો, કોઈ ટેન્શન ના લો. દિવસના 3 એક એપિસોડ કરવાના તો કરવાના બસ, અને કરીને અમે આલી જ દઈએ છીએ. અને એક વખત કોમ ચાલુ થયા પછી તો અમે પાછા પડીએ એમ નહીં, સમજ્યા તમે? અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અમે આ ફાર્મ હાઉસ પર આવ્યા છીએ. અમારા પેલા કોંતીલાલ છે, આ કોંતીલાલ વાળા વાડ મોડી છે, જુઓ આખું ફાર્મ હાઉસ ક્લિયર કર્યું છે. આ અમારો શૈલો અમારી સેવામાં ઓલવેઝ હાજર હોય. શૈલેષ, શૈલેષ કઈનો શું શૈલા? નાપાડનો શૈલો, એટલે નાપાડનો શૈલેષ. હવે વિજયભાઈ ઠાકર કરીને અમારા ડાયરેક્ટર આવ્યા છે આ વખતે નવા, અને કહાની બહાની બહુ સારું લખે છે વિજયભાઈ. અને ઊભા રહો, કેમ છો એટલે ઓમ આવવું પડે.
કેમ છો? અચ્છા, એવું છે.
હા, આ વિજયભાઈ ઠાકર સાહેબ છે અને મારા બહુ જૂના મિત્ર છે.
મને એમ કે હું દેખાય છે જીતુભાઈ. કેમ છો?
જ્યારે દૂરદર્શનમાં મારી એક સિરિયલ આવતી હતી કાકી ભારે પાકી, એ એમના થ્રુ હું એમાં જોઈન્ટ થયો હતો અને મને ભાવિની બેને મસ્ત મજાનો ચાન્સ આપ્યો હતો એની અંદર. ભાવિની બેન જાનીનો દિલથી આભાર વ્યક્ત કરું છું. પણ એ સિરિયલ જે કરી હતી આમણે, અને સિરિયલ ટીઆરપીની બૂમ પડાવી નાખેલી એવી સિરિયલ બની હતી.
જીતુભાઈ એક અદના અને અલભ્ય કલાકાર છે, Talented.
I love you. અરે thank you so much sir. અને એ રમતાજી, અને અમારા ગુરુજી, મારા ખાસ ગુરુજી કે જેમણે જીતુ મંગુથી મને જીતુ તરીકે પ્રચલિત કર્યો હોય, એ હું આખો શ્રેય ધીરેન સરને એટલા માટે આપીશ, કારણ કે આજથી 9 વર્ષ પહેલાં એમનો ફોન આવ્યો હતો કે જીતુભાઈ આવો, આપણે કામ છે. અને હું ત્યાં મળ્યો હતો કિશનભાઈની ઓફિસ પર, અને ત્યાં જઈને એમણે જીતુ મંગુનો એક પ્રસ્તાવ મૂક્યો હતો અને હું રેડી થયો હતો. પહેલાં તો હું ને મહેશ દાદા બે જ કરતા હતા, કાકા ભત્રીજાની જોડી હતી. પછી મેડમ જોઈન્ટ થયા અને મેડમ જોઈન્ટ થયા પછી તો તમે બૂમ પડાવી દીધી. એના માટે તમારો દિલથી આભાર. આઈ લવ you. જોતા રહેજો પાછા Jitu mangu, ભૂલતા નહીં. હા, ગુરુજી કોમમાં ફસો. હવે અહીંયા આગળ બીજા કલાકારો બી આવ્યા છે. એક કલાકાર બહુ જોરથી બૂમો પાડે છે, એનું નામ છે રમતાજી. અને રમતાજી આજકાલ ભમતાજી થઈ ગયા છે. જો જ્યાં રમતાજી, ઓમાં આવો. આ જો રમતાજી તો ડોગી હાથે રમી રહ્યા છે. હા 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 હા, છે એને મજા પડી જઈ છે. હેલો.
જો ગટુ બોલાવે તઈ જો.
ગટુ, એ ગટુડા, આ હા હા, બધાને હાય કહી દે. લે, હાય કહી દે બધાને. લે, હાય કહી દે, કહી દે હાય. જો એ પાછો આમ આંખોની ભાષા સમજે છે. આખો દિવસ અમારે તો આવે, પણ મારા દિવસ બીડીઓનો ઠૂઠો બહુ ખાઈ જાય છે. આ બીડીઓનો ઠૂઠો, હા, 135નો મસાલો બસાલો બધું ખાય છે. જો છે. અને આ રવિ બીડીઓ બહુ પીવડાવે છે એને. રવિ એ પીવે છે પાછો, હો, ધ્યાનમાં રાખજો. આ અમારા શૈલો છે, કેમેરામેન શૈલેષભાઈ. મજા પડે છે શૈલેષભાઈ જોડે. પછી આગળની અપડેટ હાલતો રે, જોડાયેલા રહેજો. બોલો ભાથીજી મહારાજ કી જય. આ જો આ ઓર્ડર આવી ગયો કે અહીં બેસી જાઓ અને અહીં શૂટિંગ કરવાનું છે, તો હું પહેલાં પતાવી દઉં.
રવિ આવ્યો.
ડાયરેક્ટર સાહેબ સમજાવે છે બધું. અમારા વિજયભાઈ, વિજયભાઈ ઠાકર. પાછળ ડૉક્ટર આવ્યા છે. આ ગુરુલાલ મેચિંગ મેચિંગ, મારે કપડો મેચિંગ, લુગડો મેચિંગ, દલડો મેચિંગ કરવો છે. મારી મીઠુડી હાથે મેરે પડે તો એ બધું ચાલે છે. ફરી પાછું મળે.
શૂટિંગ પૂરું થાય છે, આજે લાસ્ટ ડે છે. શૂટિંગ પૂરું કરી અને ઘર તરફ પ્રયાણ કરીશું અને ફરી પાછું નેક્સ્ટ શૂટિંગ કરીશું. બધા અહીંયા બેઠા છે, રિહર્સલ ચાલે છે નાનું સરખું. અને જોડાયેલા રહેજો મારી ચેનલ સાથે અને આગળનો વ્લોગ આવશે એટલે પાછો જોજો અને વધાવજો. Thank you. તમે બધા સુરક્ષિત રહો અને સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહો એવી દિલથી દુઆ. તો ભાઈઓ મારા, રોમ રોમ, મળીએ નવા વ્લોગમાં.